ઉમરગામના સંજાણ ઓવરબ્રિજની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયાની લોકોમાં બૂમ. બંને તરફના લેન્ડિંગ પોઈન્ટની કામગીરી અધૂરી અને બ્રિજનું લેવલ અનબેલેન્સિંગ હોવાની વાહન ચાલકોમાં બૂમ ઉઠી. ઉમરગામમાં ઓવરબ્રિજોની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચર્યાની ચર્ચા ચાલી રહી છે. ઉમરગામ તાલુકાના સંજાણના આમ ગામને જોડતા રૂપિયા પચાસ કરોડનો બ્રિજ ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાવાળો તૈયાર થતા અગાઉ એક સ્પાનમાં ગાબડું પડતા તે સ્પાન તોડવો પડ્યો હતો. છ મહિના અગાઉ ખુલ્લા મુકાયેલો ઓવરબ્રિજ ડાન્સિંગ બ્રિજ તરીકે જાણીતો બન્યો હોવાનું આ બ્રિજ ઉપર ઉતારવામાં આવેલ વેઠ ગાડી ચલાવતી વખતે જાણી શકાય હોવાનું વાહન ચાલકો જણાવી રહ્યા છે. બંને તરફના લેન્ડિંગ પોઈન્ટની કામગીરી અધૂરી મૂકવામાં આવી છે તો બ્રિજનું લેવલ અનબેલેન્સિંગ હોવાથી વાહનો ડાન્સ કરતા હોય તેવી અનુભૂતિ થાય છે. અગાઉ આ બ્રિજને લઈ ધારાસભ્યએ પાવડો લઈ ભ્રષ્ટાચાર બહાર કાઢ્યો હતો, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજની કામગીરીમાં વેઠ ઉટાડતા વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યો હોવાની લોકોમાં બૂમ ઉઠી રહી છે.
હું કીર્તિ પટેલ, આમગામ રોડ, સંજાણ. આજે સંજાણ ખાતે ફ્લાયઓવર બ્રિજ બન્યો છે. બ્રિજ બન્યો એ ઘણું જ આવકારદાયક છે, પરંતુ અમારા અહીંયા જે બ્રિજ બન્યો અને ઉમરગામમાં જે બન્યો એમાં આસમાન જમીનનો ફરક છે. અને અહીંયા ગાડી કે મોટરસાઇકલ ચલાવીએ તો એ ડાન્સ કરે એ રીતનો છે અને એના પર કંઈ ડામર છાંટવામાં આવ્યું નથી અને એક્સિડન્ટ છાસવારે થતા જ હોય છે એવું છે. તો એના ઉપર સરકાર ત્વરિત ધ્યાન આપે એવું અમારી ઈચ્છા છે.
આ જો બ્રિજ બનાવેલો છે, પણ આ બ્રિજ લાઈક બ્રિજ નથી, કારણ ચાલે ત્યારે બી એટલા ગચકા લાગે અને એમ પગ જમ્પિંગ જેવો લાગે આપણને. ડર એટલે એ જે ખાંભો આપેલો છે એનો સેન્ટરિંગના ત્યાં ખટાખટ ખટાખટ વાજે, ગાડીઓ બરોબર પ્લેન ચાલે જ નહીં. હા, જમ્પ કરે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.